શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય 13, ભગવાન વરાહનું પ્રાગટ્ય, શ્લોક સંખ્યા 49, શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ His Divine Grace A.C. Bhaktivedanta Swami Srila Prabhupada દ્વારા. તસ્મિન પ્રસન્ને સકલાશિષાં પ્રભૌ કિમ દુર્લભમ તાવિરલમ લવાત્મભિઃ અનન્ય દ્રષ્ટ્યા ભજતામ ગુહાશય સ્વયં વિધત્તે સ્વગતિમ પરઃ પરામ. શબ્દાર્થ: તસ્મિન તેમના, પ્રસન્ને પ્રસન્ન થવાથી, સકલ આશિષામ બધા આશીષોમાં, પ્રભવ ભગવાનને, કિમ શું હોય, દુર્લભમ મેળવવાનું મુશ્કેલ, તાભિ તેમની સાથે, અલમ દૂર, લવ આત્મભિ નજીવા લાભમાં, અનન્ય દ્રષ્ટ્યા ભક્તિ વિના અન્ય કશાથી નહીં, ભજતામ ભક્તિ કરનારાઓનું, ગુહા આશય હૃદયમાં રહેનાર, સ્વયં પોતે જ, વિધત્તે કરે છે, સ્વગતિમ પોતાના ધામમાં, પરહ પરમ, પરામ દિવ્ય. અનુવાદ: ભગવાન જે કોઈ મનુષ્ય ઉપર પ્રસન્ન થાય છે તેને માટે કશું દુર્લભ હોતું નથી. મનુષ્યને દિવ્ય પ્રાપ્તિ થયા પછી તે બીજી બધી વસ્તુઓ તુચ્છ હોવાનું માને છે. જે મનુષ્ય દિવ્ય પ્રેમસભર ભક્તિમાં જોડાઈ જાય છે તેનો દરેકના હૃદયમાં વસતા ભગવાન સ્વયં સર્વોચ્ચ ઉત્કર્ષ કરે છે. ભાવાર્થ: ભગવદ્ ગીતા 10.10માં કહ્યું છે તેમ ભગવાન શુદ્ધ ભક્તોને એવી બુદ્ધિ આપે છે કે તેમનો સર્વોચ્ચ પૂર્ણાવસ્થામાં ઉત્કર્ષ થાય. અહીં એ બાબતનું સમર્થન થયું છે કે જે શુદ્ધ ભક્ત સતત ભગવત ભક્તિમાં મગ્ન રહે છે તેને ભગવાન પાસે પહોંચવાનું જરૂરી જ્ઞાન આપવામાં આવે છે. આવા ભક્તને માટે ભગવત સેવા સિવાય બીજું કશું પ્રાપ્ત કરવાનું રહેતું નથી. જો મનુષ્ય પ્રામાણિકપણે સેવા કરે તો નિરાશ થવાની શક્યતા રહેતી નથી. ભગવાન પોતે જ ભક્તના ઉત્કર્ષની જવાબદારી સ્વીકારી લે છે. ભગવાન જીવ માત્રના હૃદયમાં વિરાજે છે. તે ભક્તની ઈચ્છાને જાણે છે અને બધી પ્રાપ્ત કરવાની યોગ્ય વસ્તુઓની ગોઠવણ કરે છે.
બીજા શબ્દોમાં કહી શકાય કે જે બનાવટી ભક્ત ભૌતિક લાભ મેળવવા આતુર હોય છે તે સર્વોચ્ચ પૂર્ણ અવસ્થા પામી શકતો નથી, કારણ કે ભગવાન તેના તે આશયને જાણે છે. મનુષ્ય તેના આશયમાં કેવળ પ્રામાણિક થવું ઘટે ત્યારે જ તેને સર્વ પ્રકારે સહાય કરવા ભગવાન હાજર હોય છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નામ શ્રેષ્ઠમ અનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામુરુપુરીમાધુરીમ ગોષ્ઠપતિમ રાધાકુંડમ ગિરિવરમહો રાધિકા માધવ સંપ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રી ગુરુમ તમ નતોસ્મિ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ. શ્રી રૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તસ્મિન પ્રસન્ને સકલાશીષામ પ્રભો. ભગવાન જેની પર પ્રસન્ન થાય છે, તેને બધા જ આશીષ મળી જાય છે. કિમ દુર્લભમ તાવિરલમ લવાત્મભી, એના માટે કશું જ દુર્લભ નથી. અને તે વ્યક્તિ ભૌતિક ઇન્દ્રિય તૃપ્તિ માટે કે કોઈ પણ તુચ્છ વસ્તુઓ માટે એની કોઈ આસક્તિ રહેતી નથી. જ્યારે ભગવાનના આશીર્વાદ મળે છે પછી બીજાની શું જરૂર છે એ ભક્ત માને છે. તો એ કેવા ભક્ત છે? અનન્ય દ્રષ્ટા ભજતામ, અનન્ય દ્રષ્ટિયા ભજતામ. ભગવદ્ ગીતામાં પણ એક શ્લોક આવે છે, હા, તેષામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વક, સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામી બુદ્ધિ યોગમ તમ યેન મામ ઉપયાંતિ તે. શ્રીલ પ્રભુપાદ આ ભાવાર્થમાં એ શ્લોકનો જ ઉલ્લેખ કરે છે કે જે વ્યક્તિ સતત ભગવાનની સેવામાં લાગેલો છે તેને ભગવાન બુદ્ધિ યોગ આપે છે, બુદ્ધિ આપે છે. ભક્તિ કરવાનું કઈ રીતે કરવું છે, હા, સતત ભજતામ પ્રીતિપૂર્વક દદામી બુદ્ધિ યોગમ તમ યેન મામ ઉપયાંતિ, તે રીતે મારી પાસે આવે છે. હા, કેવી રીતે મારી પાસે અવાય? Back home, back to Godhead, તેની બુદ્ધિ ભગવાન આપે છે. કોને? તેષામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વક. અને અહીંયા પણ એ જ વાત છે, અનન્ય દ્રષ્ટિયા ભજતામ ગુહાશય. ગુહાશય મીન્સ ગુહામાં રહેનાર, ગુફા, હૃદયરૂપી ગુહા, ગુફામાં રહેનાર એ ભગવાન ગુફામાં રહે છે. અને તે શું છે? સ્વયં વિધત્તે, સ્વયં વિધત્તે સ્વગતિમ પરાપરામ. અને પોતે ભગવાન ધ્યાન રાખે છે. જે વ્યક્તિ અનન્ય દ્રષ્ટિયા ભજતામ, જે અનન્ય ભાવથી માત્ર કૃષ્ણને ભજે છે, ભગવાનને ભજે છે, તેના માટે ભગવાન વિશેષ ધ્યાન રાખે છે. આ આપણે સમજવું છે. શું છે? પરહ પરામ દિવ્ય ગતિ વિધત્તે એ આપે છે ભગવાન, સ્વયં આપે છે. સ્વયં મીન્સ જુઓ, ભગવાન ભક્તો માટે કેટલા બધા દયાળુ છે. ભગવાન સ્વધામ જાય છે દ્વારકાથી, અર્જુન ભગવાનને મળવા જાય છે. યુધિષ્ઠિર મહારાજ રાહ જુએ છે અહીંયા દ્વારકામાં કે અર્જુન આટલા બધા મહિનાઓ થઈ ગયા, 6-7 મહિના થઈ ગયા, છતાં અર્જુન આવ્યો કેમ નહીં? શું થયું હશે? અમંગળ થયું લાગે. અને જ્યારે અર્જુન આવે છે તે બહુ દુઃખી થઈને આવે છે કે ભગવાન ચાલ્યા ગયા. અને પછી ભગવાનનું સ્મરણ કરે છે. ભગવાન સાથે જે અર્જુનની જે બધી આદાન પ્રદાન થઈ હતી તે અર્જુન સ્મરણ કરે છે કે હું જમતા, બેસતા, ખાતા, પીતા, ઉઠતા બધા જ સમય ભગવાન કૃષ્ણ મારી સાથે હતા. અને ઘણીવાર અમે મશ્કરી એકબીજાની કરતા હતા. અને અત્યારે મને યાદ આવે છે કે મેં ભગવાનને આવી રીતે મશ્કરી કરી ભગવાનની, છતાં એમણે મને માફ કર્યો. આદાન પ્રદાન, તો ભક્તોનું આવું આદાન પ્રદાન હોય છે ભગવાન સાથે, ગાઢ પ્રેમ. ભગવાન જ ઈચ્છે છે. ઘણીવાર ભગવાન પોતાની પ્રશંસા કરે અર્જુન પોતાની એની, ત્યારે અર્જુન કે તમે અતિશયોક્તિ કરો છો, <laughs> મીન્સ તમે વધુ પડતું કહો છો, એવું અર્જુન. કારણ કે અર્જુન ભગવાન સાથે દિવ્ય સંબંધમાં હતા અને અર્જુન ભૂલી જાય છે કે આ ભગવાન છે, ભગવાન પોતાની લીલા માટે આ બધું કરાવે છે. તો પ્રભુપાદ લખે છે, કહે છે કે ભગવાન જ્યારે ભક્તો દ્વારા પોતાનું અપમાન, પોતાની નિંદા, જેમ ગોપીઓ નિંદા કરી હતી કૃષ્ણની, ખીજવાય છે કૃષ્ણને કે એક તો તમે અમને અડધી રાત્રે બોલાવ્યા તમારી વાંસળીથી, ને હવે અમને કહો છો કે તમે ચાલ્યા જાઓ, તો પરમ ભગવાનને કોણ ધમકાવી શકે? યશોદા મૈયા લાકડીથી ભગવાનને મારવા માંગે છે. તો લખે છે શ્રીલ પ્રભુપાદ લખે છે કે ભક્તોની નિંદા, ભક્તોને ભગવાનની સજા, મીન્સ ભક્તો ભગવાનને ઉપર ચડીને, ભગવાનની ઉપર ચડીને સજા કરે છે, તો એ વેદોની સ્તુતિ કરતા પણ ભગવાનને વધારે પ્રિય લાગે છે. આ છે ભગવાન સાથેનો દિવ્ય મધુર સંબંધ. તો એ કહે છે કે ભગવાન પ્રસન્ન થાય છે તો બીજા આશીર્વાદની શું જરૂર છે? સામાન્ય લોકો આ વસ્તુ નહીં સમજી શકે, કારણ કે એમના જીવનનો ઉદ્દેશ ભગવાનની ભક્તિ નથી, ઇન્દ્રિય તૃપ્તિ છે. પણ બે વસ્તુ છે, એક સિદ્ધ અને એક સાધક. સાધક સાધના કરી રહ્યો છે અને ઘણા બધા અંતરાય આવે છે. ગુરુ મહારાજનું એક પ્રવચન છે કે અસત્સંગ ત્યાગ, અસત્સંગ નહીં કરો. તો એમાં આ સાધકની અવસ્થા છે કે સાધકે બહુ ધ્યાન રાખવું પડે કે અસત્સંગ નહીં થવો જોઈએ, છતાં અસત્સંગ થાય છે, આપણે જોઈએ છે, અને એની બહુ ખરાબ અસર થઈ શકે છે. અસત્સંગ ત્યાગ એ વૈષ્ણવાચાર, સ્ત્રી સંગી એક અસંગ, સ્ત્રી સંગી એક સંગ, કૃષ્ણ ભક્ત આર. તો એક જે સ્ત્રી સંગી મીન્સ જે સ્ત્રીઓના વિચારમાં મગ્ન છે, સ્ત્રીઓને કેમ સ્ત્રીઓને ભોગવવી એના વિચારમાં છે, એવા વ્યક્તિનો સંગ છોડો, અને જે ચારિત્ર્યહીન સ્ત્રી છે એવી સ્ત્રીનો સંપર્ક નહીં કરો. જો કે ભક્તોએ સ્ત્રીઓની પોતાની પત્ની સિવાય બીજી સ્ત્રીઓ સાથે કોઈ આવશ્યક નથી એની સાથે વાતો કરવાની, સાવધાન સાવધાન રહેવું છે. તો આ બે વસ્તુ સાધકે ધ્યાન રાખવાની છે. કૃષ્ણ ભક્ત આર, એક કૃષ્ણના ભક્ત છે જે કૃષ્ણની ભક્તિ નથી કરતા, જેનો જીવનનો ઉદ્દેશ ઇન્દ્રિય તૃપ્તિ છે, તેવા વ્યક્તિઓથી, અને જે સ્ત્રીઓમાં ડૂબેલા છે, હંમેશા સ્ત્રીઓ વિશે વિચાર કરે, સ્ત્રીઓને કેમ ભોગવવી એ વિચાર કરે, તો આ બે વ્યક્તિઓથી દૂર રહેવું જોઈએ. આ સાધકની પ્રેક્ટિસ કરવી જોઈએ.
પણ આપણે જોઈએ છીએ કે મહારાજ બતાવે છે કે યુટ્યુબ મીન્સ મોબાઈલ, મોબાઈલ એક બહુ મોટો અસત્સંગ છે જે આપણા જીવનને પથભ્રષ્ટ કરવા માટે પૂરતો છે. તો આપણે કોઈને ફોન કરવો હોય કે કોઈ મોબાઈલનો જે ઉપયોગ શરૂ કરીએ છીએ એટલે એમાં અસત્સંગ શરૂ થઈ જાય છે ગમે તે રીતે, અને આપણે પછી એમાં વહી જઈએ છીએ. અત્યારે નેપાળમાં ભયંકર યુદ્ધ ચાલી રહ્યું છે, બહુ ખતરનાક. યુવાન લોકો, નવયુવાન લોકો ગવર્મેન્ટની વિરુદ્ધ બળવો પુકારેલો છે અને બધા ગવર્મેન્ટોના જે પણ સરકાર છે એના બધા માણસોને મારે છે અને સળગાવી નાખે છે, હા, એમની પ્રોપર્ટીને બધું. કેમ? કારણ કે ગવર્મેન્ટે, મુખ્ય કારણ બે ત્રણ કારણ છે, મને ખબર નથી, પણ એક કારણ એવું છે કે ગવર્મેન્ટે યુટ્યુબ, ફેસબુક બેન કરી દીધું, એટલે આ ભડકો થયો. તમે વિચારો, તો આ એક અસત્સંગ છે. નો ડાઉટ બીજા પણ કારણ હશે, ભ્રષ્ટાચાર ને જે પણ હોય તે, પણ વિચારો, આ અસત્સંગ નથી ઈચ્છતા તો પણ અસત્સંગ મળી જાય છે. તો એક સાધક અને એક સિદ્ધ છે. સાધક મીન્સ પ્રયાસ કરી રહ્યો છે ભગવાનની ભક્તિમાં આગળ વધવા માટે. તો સાધકને માર્ગમાં બહુ પ્રોબ્લેમ આવે, સમસ્યા આવે, સ્ત્રી સંગ, પછી બીજા બધા પ્રલોભનો, ઘણા બધા પ્રલોભનો છે, ઇન્દ્રિય તૃપ્તિ માટેના ઘણા બધા અવસરો છે, ભોજન, પ્રસાદ, પ્રસાદ સિવાયની વસ્તુઓ પણ ઘણીવાર મળી જાય. સ્ત્રી સંગ, અભક્તોનો તો સતત રહે જ છે. આપણે જોઈએ છીએ કે સો કોલ્ડ ભક્તિ, કે જેને ભજીએ ભગવાન છે, દરેક દેવ દેવતા ભગવાન છે, એવા લોકોની વચ્ચે આપણે રહીએ તો એ પણ એક અસત્સંગ છે. અસત કે જે સત વસ્તુ, અસત મીન્સ શું? સત વસ્તુ, સત વસ્તુ શું? પરમ ભગવાન. અને અસત એટલે ટેમ્પરરી. સત મીન્સ પરમ સત્ય અને અસત મીન્સ જૂઠું. તો ઇન્દ્રિય તૃપ્તિ માટેની કોઈ પણ વસ્તુ જૂઠી છે.
તો ભક્તો જે છે, સાધક ભક્તો, એમાં ઘણીવાર ભક્તોને ચાર પ્રકારના ભક્તોમાંનો પણ સમાવેશ થઈ શકે. ભક્તોમાં ચતુર્વિધા ભજન્તે મામ જના સુકૃતિનો અર્જુન, આર્તો જિજ્ઞાસુ અર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. દુખી છે, અર્થ ધન મેળવવું છે, જિજ્ઞાસુ ભક્ત અને જેને જ્ઞાન છે, તે ચાર લોકો ભગવાન પાસે જાય છે, તે પુણ્યશાળી છે. અને એ ધીમે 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 શુદ્ધ ભક્તોના સંગથી આગળ સમજી શકશે કે વાસુદેવ સર્વમિતિ સમહાત્મા સુદુર્લભ. વાસુદેવ સર્વમિતિ કે કૃષ્ણ સર્વે સર્વા છે, એ જે સમજી જશે તે મહાત્મા છે. તો આ ચાર પ્રકારના લોકો આવે છે, પણ ચાર પ્રકારના લોકોને સિવાયના લોકો કે જે ભગવાન પાસે નથી આવતા અને બીજા દેવ દેવતા પાસે જાય છે, હા, તો એ પણ ભગવાન, આ ચાર લોકો ભલે કોઈ ઈચ્છાથી આવે છે પણ કૃષ્ણ પાસે આવે છે. એટલે ઇન્દ્રિય તૃપ્તિ માટે આ ચાર વ્યક્તિ છે શુદ્ધ ભક્ત નથી, પણ કૃષ્ણ પાસે આવે છે એટલે કૃષ્ણ એમને શું કહે, પુણ્યવાન કહે છે. પણ જે કૃષ્ણ સિવાયના બધા દેવતાઓને પણ ભજે છે અથવા જે નાસ્તિક છે એને તો આ સ્થિતિ આવતી જ નથી, એના માટે બહુ દુર્લભ છે આ વસ્તુ. જેમ કિમ દુર્લભમ તાબીરલમ, તો જે દેવ દેવતા પાસે જાય છે તેને દેવ દેવતાને ભજવાથી જે લાભ મળે તે મળે છે. પણ અહીંયા તો એમ કહે છે કે ભક્તો માટે તો કોઈ વસ્તુ દુર્લભ જ નથી, કોઈ લાભ દુર્લભ નથી, ભક્તોને બધું જ મળી જાય છે. એટલે ભક્તો એ માટે કોઈ પણ વસ્તુ દુર્લભ નથી. હવે જે સાધક છે જેની વાત કરીએ, સાધક અને સિદ્ધ, તો સિદ્ધ જ્યારે થઈએ છીએ ત્યારે એક ક્ષણ માટે પણ કૃષ્ણને આપણે ભૂલી નથી જતા. પણ સાધક અવસ્થામાં સતત આપણી ઉપર એટેક થઈ રહ્યો છે માયા દ્વારા, સતત આ ખાઈએ, આ ભોગવીએ, સ્ત્રીઓને જોઈને, પછી ખાવાનું જોઈને, કોઈનું ઘર જોઈને, કપડાં જોઈને, એમ થાય કે આપણે પણ થોડું ભોગવી લઈએ, હે ને? સાધક અવસ્થા છે, ભોગવી લે. તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ શું છે ખબર છે? કે આ જે ઈચ્છા થાય ને, પણ અહીંયા જે પ્રભુપાદ લખે છે કે જો મનુષ્ય પ્રામાણિકપણે સેવા કરે તો નિરાશ થવાની શક્યતા રહેતી નથી. ભગવાન પોતે જ ભક્તના ઉત્કર્ષની જવાબદારી સ્વીકારી લે છે. ભગવાન જીવ માત્રના હૃદયમાં વિરાજે છે, તે ભક્તની ઈચ્છાને જાણે છે અને બધી પ્રાપ્ત યોગ્ય વસ્તુઓની ગોઠવણ કરે છે. બીજા શબ્દોમાં કહી શકાય કે જે બનાવટી ભક્ત ભૌતિક લાભો મેળવવા આતુર હોય છે તે સર્વોચ્ચ પૂર્ણ અવસ્થા પામી શકતો નથી. એટલે એક વસ્તુ સમજવાનું છે કે ભજતામ ગુહાશય, ગુહાશય ભગવાન પરમાત્મા રૂપે આપણા દરેકના હૃદયમાં વસેલા છે. એટલે આપણે મનમાં જે હોય, હા, ઇન્દ્રિય તૃપ્તિની ઈચ્છા, આપણે બહાર ભલે બતાવીએ કે આપણે ભક્તિ કરીએ છીએ, પણ મનમાં જો ઇન્દ્રિય તૃપ્તિની ઈચ્છા હોય અને ભગવાન માટે આપણને ખબર છે કે હું હજુ સાધક છું, એટલે મારા માટે આ બધી ભૌતિક વસ્તુઓ મને ખેંચી રહી છે, માયા મને ખેંચી રહી છે. હા, તો એ જાણે છે કે આ માયા મને ખેંચી રહી, પણ મને ભગવાન મને કૃપા કરીને રક્ષણ આપજો. એટલે આપણી મનની ઈચ્છા શું હોવી જોઈએ કે ભગવાન હું બહુ પ્રયાસ કરું છું, પણ કોઈકને કોઈ કારણસર માયા મને ખેંચી રહી છે, મને બચાવો, મને તમે મદદ કરો, મને માયાથી, તમારી માયાથી મારું રક્ષણ કરો. તો જે ભક્ત, સાધક ભક્ત આ રીતે વિચારે છે કે ભગવાન હું આ માયા સામે એક તુચ્છ જીવડું છું, માયા એકદમ સુંદર શણગારેલ, હા, આનંદપ્રદ વસ્તુ છે જે મને દેખાઈ રહી છે, મારી શું કે મારી અપૂર્ણ ઇન્દ્રિયો દ્વારા, મારી ભૌતિક ઇન્દ્રિયો દ્વારા હું આ બધું જોઈ રહ્યો છું, એટલે મને તમારામાં રુચિ નથી, મને તમારામાં રુચિ નથી. મને ખબર છે કે આ હું જીવડાની જેમ જેમ જીવડો અગ્નિમાં આકર્ષાઈને એનું પરિણામ ભયંકર આવે છે, તેમ ભગવાન હું પણ માયા દ્વારા આકર્ષાઈ રહ્યો છું, પણ હું ઈચ્છું છું કે મારે તમારી શુદ્ધ ભક્તિ કરવી છે, મને મદદ કરો. આ ગુહાશય, ભગવાનને આ રીતે આપણે પ્રાર્થના કરવી છે આ સાધક તરીકે. સિદ્ધ થયા પછી તો આપણે કઈ પ્રોબ્લેમ નથી. તમે જુઓ કે શ્રીલ પ્રભુપાદ અમેરિકા ગયા હતા, સુંદર સુંદર સ્ત્રીઓ એમની અનુયાયી હતી, એમની શિષ્યા હતી, સુંદર. પ્રભુપાદ પાસે બહુ ફેસિલિટી, પણ પ્રભુપાદે દરેકમાં કૃષ્ણ મીન્સ એ કૃષ્ણની સેવિકા છે એમ સમજતા હતા. શુદ્ધ ભક્તની આ બુદ્ધિ હોય છે. જ્યારે શ્રીલ પ્રભુપાદ પહેલા ને અત્યારે પણ કેટલા બધા યોગીઓ અને બધા જઈ રહ્યા છે અને એ લોકો ફસાઈ રહ્યા છે ગમે તે રીતે ઇન્દ્રિય તૃપ્તિને કારણે.
ઘણા બધા નામ આપણે નથી આપવા, પણ કોઈએ પણ શ્રીલ પ્રભુપાદની જેમ આખા વર્લ્ડમાં પ્રચાર નથી કર્યો, કોઈનું હૃદય પરિવર્તન નથી કરી શક્યા, કોઈ પણ એક પણ જણનું. આટલા બધા લોકો ગયા, કેમ? કારણ કે અનન્ય દ્રષ્ટ્યા ભજતામ ગુહાશય, કારણ કે પ્રભુપાદ ભગવાનની અનન્ય ભક્તિ કરતા હતા, અનન્ય ભક્ત હતા પ્રભુપાદ. એટલે આપણે પણ અનન્ય ભક્ત બનવાનું છે. આપણને ખબર છે કે આપણી વીકનેસ છે, આપણી બહુ બધી વીકનેસ છે, આપણે સાવધાન રહેવાનું છે દરેક વસ્તુમાં. પણ જો કોઈક વાર ભૂલ થઈ જાય તો ઇમિડિયેટલી ભગવાનને પ્રાર્થના કરવાની છે, ભગવાન માફ કરી દેશે. પણ પછી એવું નહીં કે ચાલો હું તો ભક્તિ કરું છું, હા, નામ કે બલ પર પાપ કરના, નહીં તો અપરાધ સીધો લાગી જાય. આપણાથી પાપ ભૂલમાં થઈ જાય તો જુદી વાત છે, અને તરત જ પશ્ચાતાપ કરવો જોઈએ, એવું ભગવાન મારી ભૂલ થઈ ગઈ. અને ભગવાન ગુહાશય, ભગવાન જાણે છે કે આપણે બધા કઈ પરિસ્થિતિમાં છીએ. એટલે આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આપણે ભગવાન સાથે ચીટિંગ નથી કરવાનું. આપણે ચીટિંગ કરી લઈએ બાહ્ય ભક્તો સાથે કે કોઈકની સાથે ચીટિંગ કરી લઈએ, ખોટું બોલી લઈએ, પણ હૃદયમાં આપણો ગુહાશય શું, ગુહાશય જે છે, ભગવાન સાથે આપણો શું સંબંધ છે, આપણે એ એટલું રિયલાઇઝેશન થવું જોઈએ કે હું જે પણ કરી રહ્યો છું, ભગવાન એક એક ક્ષણ, એક એક ત્રસરેણું, સમયનો સૌથી નાનો ભાગ, એક એક ત્રસરેણું ભગવાન આપણે જોઈ રહ્યા છે. અને વિશેષ કરીને ભક્તોને, કારણ કે બીજા બધા તો લાઈનમાં જોડાઈ રહ્યા છે, પણ ભગવાન જોઈ રહ્યા છે કે ભક્ત માયા દ્વારા કોઈક વાર પતિત પામે છે, પણ મારા શરણને નથી છોડતો ને. હે ભગવાન, મારી ભૂલ થઈ ગઈ, હવે મારી પાસે આ ભૂલ નહીં કરાવતા. એમ કરતા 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 આપણે પ્રાર્થના કરતા આપણે એ કરી શકીએ. જેમ અમુક ભક્તોએ મને કહ્યું હતું કે પોર્નોગ્રાફી જોવાનું એ એડિક્શન છે, તેમાંથી બચવું કેવી રીતે? તો મેં ત્યારે એમને એ જ કહ્યું હતું કે સતત તમે ભગવાનને પ્રાર્થના કરો, સતત પ્રાર્થના કરો કે ભગવાન મારી આ બહુ ખરાબ વસ્તુ છે, હકીકત છે, હું નથી બચી શકતો, અને પૂરો પ્રયાસ કરો. ધીમે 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 માયાને છેતરો, ભગવાન આ જાણે છે આપણી વસ્તુ. તમે માયાને છેતરવા માંગો છો, પણ માયાને છેતરવી કેવી રીતે શક્ય છે? એટલે ભગવાનને સતત આપણે અનન્ય દ્રષ્ટિયા ભજતામ, અનન્ય દ્રષ્ટિથી ભજવાનું છે, તો જ આપણે માયાથી બચી શકીશું, નહીતર પોસિબલ નથી. આ ખાસ દરેક ભક્તે ધ્યાન રાખવું છે દરેક વસ્તુમાં કે ભગવાન હૃદયમાં છે. હું જે કાર્ય કરી રહ્યો છું, હા, તે ભગવાન જોઈ રહ્યા છે, તેની મને અનુભૂતિ થવી જોઈએ. આ મહત્વની વસ્તુ છે. તો જ આપણે એમાંથી બચી શકીએ. નહીતર ઘણીવાર એમ થાય, કોઈ વાર ભક્તો ક્યાંક બહારનું ખાઈ લે છે તો વિચાર છે કોઈ છે નહીં ને આજુબાજુ જ ખાઈ લે છે, હે ને? મેરેજમાં જાય છે કે કોઈ છે નહીં ને ખાઈ લો, હરી શ્રી વિષ્ણુ શ્રી વિષ્ણુ શ્રી વિષ્ણુ બોલીને ખાઈ લો. પણ આપણે જો ભગવાનને સ્મરણ કરીએ કે ભગવાન મારે આ નહીં કરવું જોઈએ, તો ભગવાન તમને બચાવશે. એકવાર તમે પડી જશો, ભગવાન ઊભા કરશે. બીજી વાર પડી જશો, ઊભા કરશો. અને ધીમે ધીમે એકવાર ભગવાન એવી તમને સ્થિતિમાં લાવી દેશે, પછી તમે પડશો નહીં. પછી તમારા માટે, આપણા માટે માયા બહુ સરળ બની જશે. દાદા, હા, મામેવ યે પ્રપદ્યંતે માયામેતામ તરંતી તે. પછી ભક્તો માટે એ નહીં થશે. જેમ અત્યારે આપણે જે ચા પીવી, તો ચા પીવી એ ભક્તો માટે કાંઈ નથી. ગમે એટલી ચા તમે આપો, ચા પીઓ, એક કપ ચા અને તમને 1 લાખ રૂપિયા આપીશ, ના ભાઈ, હરે કૃષ્ણ, હે ને? એવી જ રીતે આ સ્ત્રી સંગ કે જે બી જે આપણે નથી બચાવી શકતા, તેમાંથી બચાવશે ભગવાન. પણ એના માટે સતત ભગવાન પ્રાર્થના કરવાની અને સતત એ વસ્તુ દૂર રહેવાનું છે. એટલે સ્ત્રી સંગ દૂર કરવા માટે આપણે સ્ત્રીઓને જોવાનું જ બંધ કરી દેવું છે. શા માટે જોઈ સ્ત્રીને? નજર ફેરવી લો. જાહેરાતો આવે છે, શા માટે જાહેરાત જુઓ? તો આ રીતે આપણે બચી શકીએ છીએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો.